મહુવા ડિહાઇડ્રેશન ઉદ્યોગ ઉપર અમેરિકાના ટેરિફની અસર નહિવત થશે તેવું નિવેદન સામે આવ્યું છે. અમેરિકા દ્વારા લગાવવામાં આવેલા નવા ટેરિફને લઈ અને મહુવા સહિત ભારતના ડિહાઇડ્રેશન ઉદ્યોગમાં થોડી ચિંતાનું વાતાવરણ સર્જાયું છે. તેમ છતાં ઉદ્યોગકારો અને એક્સપોર્ટ મેનેજરોનું માનવું છે કે આ અસર મર્યાદિત જ રહેશે અને લાંબા ગાળે મોટું નુકસાન થવાની શક્યતા નથી. પૂજા ફૂડ પ્રાઇવેટ લિમિટેડના રવિ ભાલાળા એક્સપોર્ટ મેનેજરનું કહેવું છે કે અમેરિકા તરફ નિકાસમાં થોડો ઘટાડો જરૂર થશે. કંપની હાલમાં 10 કન્ટેનર મોકલે છે, પરંતુ નવા ટેરિફના દબાણને કારણે હવે કદાચ 7 કન્ટેનર સુધી જ નિકાસ કરી શકાશે. તેમ છતાં તેઓ માને છે કે ઇન્ડિયન પ્રોડક્ટ્સની માંગ એટલી વધારે છે કે સમગ્ર ઉદ્યોગ ઉપર મોટો પ્રભાવ નહીં પડે. મહુવામાં લગભગ 150 જેટલી ફેક્ટરીઓ કાર્યરત છે અને બજારની જરૂરિયાતોને ધ્યાનમાં રાખતા ઉત્પાદન ચાલુ રહેશે.
મારું નામ છે રવિ ભાલાળા. હું પૂજા ડીહાઈ ફૂડ્સ પ્રાઇવેટ લિમિટેડની અંદર એક્સપોર્ટ મેનેજર તરીકે વર્ક કરું છું. અત્યારે જે આપણે વાત છે, BreakingNews ચાલી રહ્યા છે જે યુએસ ટેરિફના, એની કારણે અમારી પ્રોડક્ટ ડિહાઇડ્રેટ ઓનિયન અને ગાર્લિક પ્રોડક્ટની અંદર કોઈ મોટી ઇફેક્ટ આવવાની કોઈ શક્યતા નથી. માની લો કે 10 કન્ટેનરનું જો અમે એક્સપોર્ટ કરતા હોય તો 3થી 4 કન્ટેનરનું કામ આમાં થોડું ઓછું થશે. આના કારણે ચાઇનાને ફાયદો થવાની શક્યતા છે, કારણ કે 30% ફાયદો ચાઇનાને થશે એવું જણાય છે. અમારી ઇન્ડસ્ટ્રીની અંદર 150 પ્લસ ફેક્ટરીઓ છે કે જે ડિહાઇડ્રેટ ઓનિયન ગાર્લિકનું પ્રોડક્શન અને એક્સપોર્ટ કરી રહ્યા છે.
તો રિયલ ફૂડના એક્સપોર્ટ મેનેજર પ્રદીપ ભોજાણી, જે છેલ્લા 2 વર્ષથી અમેરિકા માટે નિકાસ ક્ષેત્રમાં કાર્યરત છે, તેઓ કહે છે કે હાલમાં અમેરિકન બાયર્સે પોતાના ઓર્ડર રોકી રાખ્યા છે. તેઓ ટેરિફ ઘટાડાના નિર્ણયથી રાહ જોઈ રહ્યા છે. જો ટેરિફમાં રાહત નહીં મળે તો અંદાજે 5% સુધી બિઝનેસ ઉપર અસર થવાની શક્યતા છે. તેમ છતાં અમેરિકન બજારમાં ભારતીય પ્રોડક્ટની અનિવાર્ય માંગ હોવાને કારણે લાંબા ગાળે બિઝનેસ ચાલુ રહેશે તેવું તેઓ માને છે.
Good afternoon everyone. મારું નામ પ્રદીપ ભોજાની. હું એઝ એક્સપોર્ટ મેનેજર રિયલ ડિહાઇડ્રેશનમાં કામ કરું છું. છેલ્લા 3 વર્ષથી હું આ ફિલ્ડમાં છું એક્સપોર્ટમાં અને મારો મેજર સેક્ટર યુએસએ છે. પર મંથ હું 6થી 7 શિપમેન્ટ યુએસએમાં મોકલી રહ્યો છું. હાલ પૂરતી છેલ્લા 15 દિવસથી બાયર એમ કહી રહ્યા છે કે તમે શિપમેન્ટ હમણાં હોલ્ડ કરો due to the tariff. Tariff જે 50% લાગ્યો છે. જ્યાં સુધી 25% ટેરિફ હતો ત્યાં સુધી બાયરને કોઈ પણ ઇસ્યુ નહોતો અને બાયર ટૂંક આવતા મહિનામાં જો ટેરિફ ઘટે નહીં તો એમ પણ કહી શકે છે કે તમે પ્રાઇસમાં થોડો ઘટાડો કરો, જેથી કરીને આપણો બિઝનેસ લોંગ ટાઈમ માટે ચાલતો રહે.
તો માહિર ફૂડના માલિક અને ઓલ ઇન્ડિયા ડિહાઇડ્રેશન એસોસિએશનના વાઇસ પ્રેસિડેન્ટ સવજીભાઈ ઠંડનું કહેવું છે કે ભારતમાંથી દર વર્ષે 1 લાખ ટનથી વધુ ડિહાઇડ્રેટેડ ડુંગળીની નિકાસ થાય છે, જેમાંથી આશરે 12% નિકાસ અમેરિકામાં થાય છે. એટલે કે અમેરિકા તરફનો હિસ્સો ખૂબ જ મોટો નથી. યુરોપ ભારતમાંથી થતી નિકાસનો 64% હિસ્સો ધરાવે છે. તેથી અમેરિકાના ટેરિફથી ભાવમાં ચોક્કસ દબાણ આવશે, પરંતુ સમગ્ર ઉદ્યોગને મોટા પ્રમાણમાં અસર નહીં થાય.
તો એઆઈવીડીએમડીએના ઉપપ્રમુખ સવજીભાઈ ઠંટના જણાવ્યા મુજબ, વિશ્વમાં દર વર્ષે આશરે 2 લાખ મેટ્રિક ટન ડિહાઇડ્રેટેડ ડુંગળીની નિકાસ થાય છે, જેમાંથી ભારત 1 લાખ મેટ્રિક ટન સાથે પ્રથમ ક્રમે છે. વૈશ્વિક ઉદ્યોગમાં ભારતીય પ્રોડક્ટ્સની ગુણવત્તા અને વિશ્વસનીયતા એવી છે કે તેની વિકલ્પ રૂપે અન્ય કોઈ દેશ પાસે પૂરતી ક્ષમતા જ નથી. તેથી અમેરિકન બાયર્સને અંતે ભારતીય ડિહાઇડ્રેટેડ ડુંગળી ખરીદવી જ પડશે.
હાજી, સવજીભાઈ માહિર ફૂડ, ઓલ ઇન્ડિયા ડિહાઇડ્રેશન એસોસિએશનના વાઇસ પ્રેસિડેન્ટ અને મહુવા ચેમ્બર ઓફ કોમર્સના વાઇસ પ્રેસિડેન્ટ. આપે જે જણાવ્યું કે ડિહાઇડ્રેટ ઓનિયન ઉપર આ ટેરિફ, યુએસની જે અમેરિકાની ટેરિફ છે એનો શું અસર થશે, તો તમને જણાવી દઉં કે મહુવાની આસપાસ લગભગ 150 ડિહાઇડ્રેશન છે અને એપ્રોક્સ 2 લાખ ટન જેટલું પ્રોડક્શન કરે છે, જેમાં 14-15% જેવું યુએસ એક્સપોર્ટ થાય છે. એ ખાસ કરીને એમાં કોઈ એટલો મોટો શેર નથી યુએસનો એક્સપોર્ટમાં કે જેનાથી ખાસ અસર પડે. હા, એનાથી કદાચ પ્રાઇસ પ્રેશર આવી શકે, થોડા પ્રાઇસ કે ભાવ ગગડી શકે. ખેડૂતોને પણ કદાચ ભાવ જે છે, અત્યારે તો સિઝન નથી એટલે કંઈ પ્રોબ્લેમ નથી, આવતી સિઝનમાં કદાચ થોડા પ્રાઇસ ડાઉન રહી શકે એવું લાગે છે. બાકી જો ગવર્મેન્ટ કંઈ કરવા માગતી હોય તો આમાં જે અમારી ઓલરેડી સ્કીમ ચાલુ હતી, ઇન્ટરેસ્ટ ઇક્વલાઇઝેશન સ્કીમ, કે જે આઈઈએસ કહેવાય છે, જે આરબીઆઈ દ્વારા અમને ઓછા વ્યાજે વર્કિંગ કેપિટલ આપવામાં આવતું હતું, જેમાં અમને બેનિફિટ રહેતો હતો, એટલે અમે વધારે એક્સપોર્ટ કરી શકીએ. પ્રાઇસ પ્રેશર અમારા ઇન્ટરેસ્ટ રેટના કારણે ના આવે. વર્કિંગ કેપિટલના ઇન્ટરેસ્ટ રેટ થોડા વધારે છે ભારતમાં, એટલે એના કારણે થઈ શકે છે. અને ભારત લગભગ લગભગ લાખ 1.25 લાખ ટન જેટલું ડિહાઇડ્રેટ ઓનિયન એક્સપોર્ટ કરે છે અને કદાચ 5-10 હજાર ટન થોડું ઓછું થઈ શકે છે આનાથી પણ, એના કારણે કદાચ કંઈ બીજા માર્કેટ બી ખુલી શકે. એટલે ખાસ આમાં કંઈ એવું લાગતું નથી કે બહુ અસર થાય. પણ હા, સરકાર જરૂરથી કંઈ ને કંઈ કરી શકે છે આમાં. ઇન્ટરેસ્ટ ઇક્વલાઇઝેશન સ્કીમ સરકારના સમાચારો હતા જ કે કદાચ એ ફરીથી ચાલુ કરશે, તો એનાથી એક્સપોર્ટને ચોક્કસપણે બેનિફિટ મળશે.
તો નિષ્ણાંતોનું માનવું છે કે ટૂંકા ગાળે ઓર્ડરમાં થોડી અડચણો અને ભાવમાં ઘટાડાનું દબાણ આવશે, પરંતુ લાંબા ગાળે અમેરિકા માટે ભારતીય ડિહાઇડ્રેટેડ ડુંગળી અનિવાર્ય છે, એટલે કે ઉદ્યોગને મોટા પાયે અસર નહીં થાય. ભારતના ડિહાઇડ્રેશન ઉદ્યોગની શક્તિ, ઉત્પાદન ક્ષમતા અને વૈશ્વિક બજારમાં મજબૂત હાજરીને કારણે આ ટેરિફ માત્ર એક તાત્કાલિક પડકાર સાબિત થશે. તો અંતે કહી શકાય કે અમેરિકાના ટેરિફથી મહુવા અને ભારતના ડિહાઇડ્રેશન ઉદ્યોગમાં થોડું દબાણ આવશે, પરંતુ મોટું નુકસાન નહીં થાય. ઉદ્યોગની મજબૂત સ્થિતિ અને વૈશ્વિક બજારમાં વધતી માંગને કારણે ભારતનો ડિહાઇડ્રેશન ઉદ્યોગ આગળ પણ વિકાસના માર્ગે જ આગળ વધશે.